મારું કહેવાનું એવું છે કે કોઈના ધર્મ વિશે, આપણે હિન્દુ ધર્મ સત્ય સનાતન ધર્મ અને શક્તિ અને શિવનો ધર્મ છે. આદિ અનાદિથી સનાતન ધર્મ ચાલ્યો આવે છે અને સનાતન ધર્મની અંદર તમામ સાધુ સંતો કિન્નરો જોડાયેલા છે અને સર્વ ધર્મ પ્રેમી એની અંદર જોડાયેલા છે. આ વિશે ન બોલવું જોઈએ.
આજે પોતે મત માગવા માટે જે મંદિરોમાં જાય છે, તમે વાત કરી છે વિડીયોમાં, મંદિરોમાં જઈને મતની ભીખ માગે છે.
જો દેવી દેવતા સિવાય તો કોઈનો ઉદ્ધાર છે જ નહીં. માણસને જ્યારે કષ્ટ પડે ત્યારે માતાજી અને દેવી દેવતાનો સહારો લેવો પડે છે. તો એક દિના સમય Gopal italia એવું કહે છે કે આ કથાઓ, આ તુલસી માતાજી, આ બધું ઢોંગ છે. આ સત્યનારાયણની કથા આદિ અનાદિથી આવેલી આવે છે, ધર્મ વિશે બોલે છે. તો આજે પોતે મંદિરની અંદર જઈ અને ભગવાન પાસે જીતવાની માગણી કરે છે. અને જીતવા હારવાનો ડર કોને હોય? કે જેને એવા કર્મ કર્યા હોય એને. અને રાજયોગ્ય તો એક એના લલાટમાં લખેલો હોય છે, જે જીતે.